સોચ ફાઉન્ડેશનના રાહુલ પરમાર સામે રૂપિયા આઠ લાખ પડાવ્યાની ફરિયાદ, વિવિધ યોજનાનો લાભ આપવાનું કહી ઠગાઈ કરી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. થોડાક દિવસો પહેલા જ મારો અવાજ દ્વારા સોચ ફાઉન્ડેશનનો પડદો ફાશ કરવામાં આવ્યો હતો. સોચ ફાઉન્ડેશનના માલિક રાહુલ પરમાર સામે વધુ રૂપિયા આઠ લાખની ઠગાઈ થયાની ફરિયાદ આર્થિક ગુના નિવારણ શાખામાં નોંધાઈ છે. રાહુલે જુદી જુદી યોજનાનો લાભ આપવાનું કહીને મહિલાઓ અને વિદ્યાર્થીઓ પાસેથી રૂપિયા આઠ લાખ મેળવી લઈને ઓફિસ બંધ કરીને ફરાર થઈ ગયો હતો. ઓઢવમાં રહેતા જયશ્રીબેન પરમારને ગત સત્યાવીસમી નવેમ્બરે સોચ ફાઉન્ડેશનમાં નોકરી માટે ગયા હતા. તે સમયે રાહુલ પરમાર ઇન્ટરવ્યૂ લીધું હતું. બાદમાં તેમને બાર હજાર પગાર આપવાની વાત કરી હતી. થોડા દિવસ પછી જયશ્રીબેનને ટીમ લીડર તરીકે કામ કરવાનું અને સેનેટરી પેડ તથા સ્કોલરશીપ તથા કપાસિયા તેલ અને સ્કૂલ કીટ પ્રોજેક્ટ હેઠળ લાભાર્થીને ફોર્મ ભરવા તેમજ ફાઉન્ડેશન તરફથી લાભ આપવાની વાત કરી હતી. જયશ્રીબેન તથા તેમની ટીમે ફોર્મ સાથે રૂપિયા આઠ લાખ રાહુલને આપ્યા હતા. જો કે પૈસા આપ્યા બાદ રાહુલે કોઈ પણ કર્મચારીનો પગાર ચૂકવ્યો નથી. એટલું જ નહીં, જેને લાભ મળવાના છે તે પાસેથી પૈસા ઉઘરાવીને ફોર્મ ભર્યા હતા, તેમને પણ કોઈ પ્રકારનો લાભ આપ્યો નથી અને આઠ લાખ મેળવીને ઓફિસ બંધ કરીને રાહુલ ફરાર થઈ ગયો હતો. જેથી રાહુલે વિશ્વાસઘાત કર્યો હોવાનું સામે આવતા જયશ્રીબેનને આ મામલે આર્થિક ગુના નિવારણ શાખામાં રાહુલ સામે ફરિયાદ નોંધાવી છે.